નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ગુજરાત પર ફરી માવઠાનું સંકટ, મોદી સરકારની ગેરંટી નિષ્ફળ, આયુષ્યમાન કાર્ડ ધારકો માટે આપે ધ્યાન, આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો, દીકરીઓને 50,000 રૂપિયાની સહાય, આજે અહીં આવ્યો ભૂકંપ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. જનધન ખાતામાં આવશે રૂપિયા, વાહન ચાલકો આપે ધ્યાન, 2000ની નોટો અંગે મોટી જાહેરાત, સોના ચાંદીના ભાવમાં વધારો. ગુજરાત પર ફરી માવઠાનું સંકટ. ગુજરાતમાં પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આગામી 12થી 18 એપ્રિલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી છે તો ક્યાંક માવઠાની અસર વર્તાશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરવામાં આવી છે. હવામાન બદલાવ અંગે આગાહી કરતા તેમણે કહ્યું કે ગુજરાતમાં 7 એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 9 એપ્રિલથી મહત્તમ ઉષ્ણ તાપમાનમાં વધારો પણ થશે. જોકે 12 તારીખથી 18 તારીખ એપ્રિલ દરમિયાન ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં માવઠું થશે. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર કી ફ્રી ગેરંટી જાહેરાત જોવા માટે. જોકે ગુજરાત ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો અધૂરા છે. સરકાર મોદી હૈ તો મુમકિન હૈ ના નારા લગાવે છે ત્યારે વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. ખેડૂતોની આત્મહત્યા અને તેમની પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. 2014થી 2023 સુધીમાં 1,12,000થી વધુ ખેડૂતોને 3,12,214 રૂપિયા દૈનિક વેતન કામદારોને મળી 4,25,000 વ્યક્તિઓને તેમના જીવનનો અંત આણ્યો હતો. આ આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો હતો. આયુષ્યમાન કાર્ડ ધારકો આપે ધ્યાન. આયુષ્યમાન ભારત યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર. કેન્દ્ર સરકારે સરકારની આરોગ્ય યોજના હેઠળ સીજીએચએસ લાભાર્થીની આઈડી આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય ખાતા સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે. એક અખબારી યાદીમાં આ માહિતી આપતા આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે જણાવ્યું છે કે લાભાર્થીઓએ 30 દિવસની અંદર તેમના સીજીએચએસ લાભાર્થીની આઈડી અને આયુષ્યમાન ભારત સાથે લિંક કરવું પડશે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 માર્ચ હતી, જેને દ્વારા 3 મહિના વધારીને 14 જૂન 2024 કરવામાં આવી છે. સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જ્યાંથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તે 14 તારીખ પહેલાં આ કાર્ય કરી શકે છે.
દીકરીઓને 50,000 રૂપિયાની સહાય. જો તમારા ઘરમાં પણ કોઈ બેન દીકરી 9થી 12માં અભ્યાસ કરતી હોય તો તેમને સરકાર તરફથી મળશે રૂપિયા 50,000 રૂપિયાની સહાય. નમો લક્ષ્મી સહાય યોજના અંતર્ગત ધોરણ 9માં રૂપિયા 10,000 રૂપિયા, ધોરણ 10માં રૂપિયા 10,000 રૂપિયા, ધોરણ 11માં રૂપિયા 15,000 રૂપિયા અને ધોરણ 12માં રૂપિયા 15,000 રૂપિયા, આમ કુલ મળીને 4 વર્ષમાં ટોટલ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારા ઘરની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આજે અહીં આવ્યો ભૂકંપ. કચ્છના ફરી ધરા ધ્રુજી ઉઠી છે. જિલ્લાના ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ માપ 2.9 નોંધાઈ છે. આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી 14 કિલોમીટર દૂર નેર ગામ નજીક નોંધાયું હતું. વાગડ ફોલ્ટ લાઇન પર એક અઠવાડિયામાં બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. આ સામાન્ય આંચકામાં જાનહાનિના અથવા તો નુકસાનીના કોઈ સમાચાર મળ્યા નથી. જોકે આવા વારંવાર આવતા ભૂકંપના આંચકાને કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,69,809 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 250 રૂપિયાથી લઈને 299 રૂપિયા સુધીના બોલાયા હતા. આજે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની 15,774 કટ્ટાની આવક થઈ નોંધાઈ હતી, જેના પ્રત્યેક મણના નીચા ભાવ 100 રૂપિયા અને ઊંચા ભાવ 369 રૂપિયા સુધીના નોંધાયા હતા. 3 એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના નીચા ભાવ 905 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1095 રૂપિયા સુધીના રહ્યા હતા. જનધન ખાતામાં આવશે રૂપિયા. જે લોકોનું જનધનમાં ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં સરકારે રજૂઆત કરી છે કે જેમનું જનધન બેંકમાં ખાતું હોય અને પૈસા આપવામાં આવશે. તેમણે જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા 10,000 રૂપિયા આપવામાં આવે છે. જો તમારે બેંક એકાઉન્ટના પૈસા નથી તો તમારે રકમ મેળવી શકો છો, જે તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં ખાતું જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાઓનો લાભ મેળવતો હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને મહત્તમ 65 વર્ષની હોવી જોઈએ. વાહન ચાલકો આપે ધ્યાન. ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલાં વાહન રજીસ્ટર કરાવવું પડશે અને તે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણીની તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાતમાં રાજ્યમાં 7/5/2024ના રોજ મતદાન થશે અને આ મતદાન પછી ચૂંટણીની અંદર તમે પ્રચાર કરેલ માટે જે વાહનનો ઉપયોગ કરો છો તે ખાસ કરીને તમારા આ જાહેરનામાનું પાલન કરવું પડશે. 2000ની નોટો અંગે મોટી જાહેરાત. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાહેર કર્યું કે 2000ની રદ કરાયેલી 97.69% નોટો અત્યાર સુધીમાં બેંકોને પરત કરવામાં આવી છે. તેમાં જણાવ્યું હતું કે 8,202 કરોડ રૂપિયા હજી પરત કરવામાં બાકી છે. જણાવી દઈએ કે આરબીઆઈએ ગયા 19 મેના રોજ જાહેરાત કરી હતી કે 2000 રૂપિયાની નોટો પાછી ખેંચી રહી છે, ત્યારે 3.56 લાખ કરોડના મૂલ્યની 2000ની નોટો ચલણમાં હતી. હાલમાં દેશમાં આરબીઆઈએ કેન્દ્રોમાં આને બદલવાની તક આપવામાં આવી છે.
સોના ચાંદીના ભાવમાં વધારો. સોના અને ચાંદીના ભાવ આજે ઓલ ટાઈમ હાઈની સપાટી પર પહોંચ્યા. આજે 24 કેરેટ સોનું 295 રૂપિયા મોંઘું થતાં 69,256 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. 22 કેરેટ સોનું 63,686 અને 18 કેરેટ સોનું 52,145 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદી 1537 રૂપિયા વધીને 70,664 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. વિશ્વભરમાં મંદી, લગ્નની સિઝન અને કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદીના ડરથી સોનું મોંઘું થઈ રહ્યું છે.